Hello guys, good morning. આજે અમે એક શૂટિંગમાં જઈ રહ્યા છીએ. અત્યારે હાલ સ્ટુડિયો પર જઈએ છીએ. જયરાજ ત્યાં રેડી છે અને જયરાજને લઈને અને પછી અમે એક ગાર્ડનમાં જવાના છીએ. તમે જોઈ શકો છો મિત્રો, અમે સ્ટુડિયો પર પહોંચી ગયા છીએ. આ અમારો સ્ટુડિયો છે. ત્યાં જયરાજ પણ રેડી છે, તમે જોઈ શકો છો. ઝૂમ કરીને બતાવું, આ રહ્યો જયરાજ. અને એ ઉતરી જાય એટલે અમે સામાન લઈને શૂટિંગમાં જતા રહીએ. અરે હેડભાઈ, લાલા, લાલો હોપડતો નહીં હો. આ રહ્યો, ઝૂમ કરીને તમને બતાવી દઈએ. આઈને ભાઈ, હવે
હેડ. હોવે.
હેલિકોપ્ટર લઈને જવાનું હો. આવી રહ્યો છે, તમે જોઈ શકો છો, સીડીઓ ઉતરે છે. હાય કહી રહ્યો છે તમને. તમે જોઈ શકો છો, જયરાજ આવી ગયો છે. લે ભાઈ, જબરી વાર કરી તું તો યાર.
મુકો કોઈ પ્રશ્ન પૂછવા ના આવ્યો.
આ અમારી સાથે નવા એક ભાઈ, આ પણ ભણો જ છે, જયમીન, પાટણ બાજુ સાપરા ગામથી. એ પણ અમારી સાથે ટીમમાં છે. અને આ લાલાને તો તમે ઓળખો જ છો, કંઈ કહેવાની જરૂર નથી. ઓકે મિત્રો, તો અમે હવે ત્યાં જઈએ છીએ શૂટિંગમાં. ટેકનિકલ વિડીયોના શૂટિંગ ત્યાં જઈને કરવાના છે, તો તમે લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને અમારી આ બંને ચેનલોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઓકે ગાઈસ, આ અમારો રોડ છે ત્યાં જવા માટે અને આ સામે માટેલ હોટલ છે. તો તમે અમારા રેકોર્ડિંગ સ્ટુડિયો ઉપર આવવા માગતા હોય તો એનું લોકેશન પણ તમને કહી દઉં કે માટેલ હોટલના સામે. અને આ એક્ઝેક્ટ જુઓ ને, તિરુપતિ માર્બલ, આ કામધેનુ ગ્રેનાઇટ માર્બલ, એની સામે સત્યમ ગેસ્ટ હાઉસ છે. અને ત્યાં સીડી ચડશો ને એટલે ડાબી બાજુ પહેલાં, બીજા, ત્રીજા ત્રીજા નંબરની આપણી ઓફિસ છે. ત્યાં આપણું ગુજ્જુ સ્ટાર ઓફિશિયલનું બોર્ડ હશે અને ત્યાં તમે કોઈ સિંગિંગ કરવું હોય કે તમે શૂટિંગ, રેકોર્ડિંગ, તો એ બધા કામથી તમે આવી શકો છો. પાલડી ચોકડી આવી.
આ સ્પીડમાં કરી દેવાનું આ બધું. આ વિડીયો જે છેક સુધી પહોંચે ત્યાં સુધી ચાલુ જ રાખે. અને એવું કરવું હોય તો ડાયરેક્ટ ઓપ્શન અહીં
હેલિકોપ્ટરમાં બેઠે આઈએ. તું હારું થયું, પેલું મસાલો મસાલો ખાતો નહીં, એનો કામ થૂકવા જોઈએ તો ગાડીઓ સમજાય કે ખાલી બાલ ઓલાવી મતો.
કોઈથી વળવાનું હતું ને.
હા, ટાઈગર થી. ટાઈગર અભી જિંદા હે. હા હા, રિક્ષા.
ઓ ભાઈ સાહેબ,
હંસાબેન ભરતભાઈ પરમાર.
પેલી ખબર હે ગાડી આમ ફરી આવતી રહી આગી.
ઓવો ઓવો, પેલી વાન.
ચશ્મા લાય.
ચશ્મા તો બાઇકમાં પડ્યા, પેલા સ્ટુડિયો ઉપરથી લીધા હતા, એ ફ્રીજ ઉપર પડ્યા.
હમ.
પિંડારિયા લેક. ઓકે, પહોંચવાની તૈયારીમાં છીએ. આમ સીધું બતાવજો. હા,
કાચ ખોલ દેવાનું.
Guys, Pindaria Lake is a very beautiful place and a very fantastic place. You come and enjoy this place. Very, very super hit. Feeling is very better આતી હે.
Stunt stunt.
હમ
કશું કેવું
આવી ગયું પિંડારિયા તળાવ. બે બે તારા પણ મારો ફોન છો છે તને. ઓકે ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ પિંડારિયા તળાવ.
પણ એ તો શું આપણે વધુ આલ્યા હતા બસો ને એકસો ત્રણસો રૂપિયા આપણે વધારે આલ્યા છે ને. ક્યાંના લાયા છો? આ તમારે ત્યાં લગ્ન હતા ને તાણા.
મિત્રો, તમે આ સવારનો નજારો જોઈ શકો છો કે કેટલો ફેન્ટાસ્ટિક વ્યૂ છે.
नहीं, आप पहले व्लॉग बना लो, फिर हम शूटिंग करते हैं।
પક્ષીઓ, જોવા લાયક નજારો છે.
જોવા તો ના કે દાડા કેમ તો અંધારું હોય છે, કેમ તો વાદળો હોય. અરે તડકો હાડ પર,
હા, ચેવો પડે
અરે તડકો હાડ પર આવીને પૂછવું હોય.
જોઈએ, ચાલુ કરીએ એટલે ખબર પડશે.
આપણે ભૂલથી જ નજર પડી જઈએ.
અમુક તો એમ કે તમે પંડિત પંડિત ને પેલા કે બોકવા
અમે અહીંયા શૂટિંગ કરીશું મિત્રો, તમે જોઈ શકો છો આ લોકેશન
જંગલ
કેવું છે.
ક્યુ આર તો મજબૂત આવો.
ફોટોગ્રાફી થાય, વિડીયોગ્રાફી પણ કરી શકીએ અહીંયા. કોઈ સોંગનું શૂટિંગ હોય તો એ બી થાય.
મજબૂત ફોટો કાઢવો, મજબૂત
અમે અહીંયા સોંગના શૂટિંગ ઘણા બધા કર્યા છે.
પંદર બોલાવે તો લઈને આવી જાય કે લઈને
કોમેડી વિડીયોનું શૂટિંગ પણ અમે અહીંયા બહુ બધા વિડીયો શૂટ કર્યા છે.
પણ કોમેડીનું કરવા આવે તો
તમે જગ્યા જોઈ શકો છો કેટલી મસ્ત છે.
એટલે શૂટિંગમાં એટલે પરભાસી હોય નું હોય, પરભાસી ડિરેક્શન કરે, હું શૂટિંગ કરું.
મિત્રો, આ લોકો વાતો કરી રહ્યા છે, ચાલતા ચાલતા આવે છે, તમે જોઈ શકો છો.
અમારી પર્સનલ વાતો વાપરશો નહીં તમે.
મિત્રો, અમે પિંડાળિયા તળાવ આવી ગયા છીએ અને અહીંયા અમે શૂટિંગ કરીશું. તમે લોકેશન તો જોઈ લીધું હાલ કે કેટલું બ્યુટીફુલ લાગી રહ્યું છે. તો અમે અહીંયા કોમેડીનું શૂટિંગ પણ કરેલું છે અને થોડા ઘણા સોંગનું શૂટિંગ કરેલું છે. અને અમે આ ટેક ચેનલ હમણાં હમણાં જે સ્ટાર્ટ કરી છે ને એના એનું શૂટિંગ પણ અમે અહીંયા કરીએ છીએ અમુક અમુક વિડીયો. અને આજે પણ શૂટિંગ અહીંયા જ કરવાનું છે. ઓકે મિત્રો, જેમ તમને વાત કરી કે અહીંયા અમે ઘણા બધા શૂટિંગ કરેલા છે સોંગના, કોમેડીના, અને આવી રીતે વ્લોગ શૂટિંગ પણ કરવા આવીએ છીએ અને ટેકનિકલ વિડીયો પણ અહીંયા જ શૂટિંગ કરે છે. તો મિત્રો, તમે પણ શૂટિંગ કરવા આવવા માગતા હોય તો આ લોકેશન તમારા માટે બહુ જ બેસ્ટ છે અને તમે અહીંયા બેસી પણ શકો છો અને સારું એવું એન્જોયમેન્ટ પણ કરી શકો છો. ઓકે મિત્રો, તો આવી જ રીતે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે લાસ્ટ સુધી બતાવીશું કે અમે શેના વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છીએ. અને હાલ તમને વાત કરી કે ટેકનિકલ વિડીયોનું શૂટ કરી રહ્યા છીએ, તો એ તમે જોજો કે અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ. ઓકે મિત્રો, મારા આ વિડીયોને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમે છેલ્લે સુધી જોતા જોતા તો ભૂલી જશો. Okay, thank you. Tech creator Rahul ચેનલમાં અને આજે હું તમને એક ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કે જેનાથી તમે તમારા મિત્રો સાથે થોડીક મજાક કરી શકો છો. તો ચલો મિત્રો, તમારા મિત્રો આવી રીતે તમે તમારા મિત્રો સાથે પ્રેન્ક કરી શકો. તમને જણાવીશ કે આપણે મોબાઈલથી વોચ ટાઈમ આપણે કઈ રીતે જોઈ શકાય. તો ફર્સ્ટ ઓફ પહેલાં વાયટી સ્ટુડિયો ઓપન કરી લેવાનો છે. એ કેમેરામાં અથવા મોબાઈલમાં એને એ ફોટો પાડ્યા પછી તમે એડિટિંગમાં જઈને એને શાર્પનેસ વધારી શકો છો અને સારામાં સારું ક્વોલિટીવાળું અપલોડ તમારે લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે વોટરમાર્ક વગરનું એપ્લિકેશન કઈ જગ્યાએથી ડાઉનલોડ કરી શકો છો અને કયું એપ્લિકેશન છે કે જેનું નામ શું છે, તો આ હેલો ગાઈઝ, અમે નવથી દસ જેવા વિડીયો શૂટ કરી લીધા છે અને અમે હું અને જયરાજ બંને શૂટ કરી રહ્યા છીએ. મારી જે નવી ટેકનિકલ ચેનલ છે એ એના વિશે અમે વિડીયો જે શૂટ કરતા હતા એ પણ તમે અમારી ટેક ક્રિએટર રાહુલ ચેનલમાં જઈને તમે સર્ચ કરી શકો છો કે અમે ટેકનિકલ વિડીયો કઈ રીતે બનાવીએ છીએ અને એ ચેનલમાં અમે ટેકનોલોજી વિશે અને યુટ્યુબ વિશે, મતલબ કે નવા નવા અપડેટ્સ વિશે એમાં વાતો કરીએ છીએ અને તમને જાણવા લાયક વિડીયો એમાં અપલોડ કરીએ છીએ. લોંગ વિડીયો થોડાક છે, મતલબ કે હાલ શોર્ટ્સ વિડીયો પર ટાર્ગેટ ચાલી રહ્યો છે, તો થોડા ઘણા શોર્ટ્સ વિડીયો અમે નાખેલા છે અને ત્યારબાદ અમે થોડાક સમય પછી લોંગ વિડીયો પણ નાખીશું. જેમ કે જેવો તમે અમને સપોર્ટ કરશો એવી રીતે અમે વિડીયો બનાવીશું. ઓકે મિત્રો, તો આગળ જોજો, વિડીયોમાં જોઈન રહેજો અને જોજો કે અમે કઈ રીતે વિડીયો શૂટ કરીએ છીએ અને શું શું કરીએ છીએ આખા દિવસમાં. ઓકે મિત્રો, તો મળીએ આગળ જઈને. હેલો ગાઈઝ, તો મિત્રો ફાઇનલી અમે વિડીયો શૂટિંગ અમારું પૂરું કરી લીધું. જયરાજભાઈએ શૂટિંગ કરી આપ્યું અને જયમીનભાઈએ પણ થોડોક સપોર્ટ કર્યો વિડીયો બનાવવામાં. એ વિડીયોમાં આવ્યા જ છે, તમે અમારી ટેક ક્રિએટર રાહુલ ચેનલ જોઈ લેજો. એ વિડીયો કાલે પોસ્ટ થઈ જશે અને આ વિડીયો આજે અમે શૂટ કર્યો છે અને છતાંય અમે આજે ને આજે આ વિડીયો અમે અપલોડ કરી લેશું. તો મિત્રો, આવી જ રીતે અમારી આ ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે લિંક પણ શેર કરજો. અને તમને પણ કોઈ પણ તકલીફ હોય તો તમે કમેન્ટ કરશો ને એ ચેનલમાં, તો અમે ચોક્કસ જવાબ આપીશું કે તમારી ચેનલ બાબતે કોઈ બી તકલીફ હશે ને તો અમે એમાં સોલ્યુશન કરી આપીશું. અને એ વિડીયો અમને બનાવવા લાયક લાગશે ને તો અમે ચાર પાંચ ટોપિક મિક્સ કરીને અમે એ ટોપિક ઉપર વિડીયો બનાવી.
ડોલાય નહીં લે, કોઈ પડશે.
આમ ફેરવજે ગવર્નર, હું વિડીયો લઉં.
ચોમફેર.
એટલે આ તું ફેરવાઈ નાઈ દીધો. પેલા વળવાનો આવે ને ફેરવાઈ હાલ.